રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં સ્વાગત છે મિત્રો. હાલે છે જો વહેલો ઉઠો ને છાસનો અવાજ આવે, રણેરાથી બોલે છાસનો. અને ચકલા જો વટાણામાં ચીચી વ્યાપે કરે રોગા ચે ચે થાય રોગું.
જય શ્રી કૃષ્ણ.
હા જો તારી વાત જોઈ છે આ મને પાવ એમ કીએ પાઈ દે ને. જઈ લ્યો મિત્રો, એક જ છોડવો છે માંડવાનો મસ્તીનો. આપણે હાલે છે પાણી અને કુંડીમાં જોઈ લ્યો આછરું નીર કરી દીધું પાણી અંદર વાક્યું નાખી દીધું. ગજબનું આછરું થયું પાણી. વાહ ભાઈ વાહ. અને છે ને આને ઝીણકી વાળીમાં અમે કહીએ આને વાળો, બીજું પાણી હાલે જો મગમાં તાત્કાલિક બીજું પાણી દઈ દેવાનું થાય, બાસાલીને દઈ. ખૂતી પૂગી આવ્યું ને પાણી, ખૂતીએ પાણી જો પૂગી આવ્યું. ઘઉંમાં વારતા હતા કોઈક ભાઈ, બરોબર. અને આપણે જવું છે ખંભાળીએ. હાલો નીકળીએ, બરાબર. સારું હાલો મિત્રો, આવી ગયા છીએ. જો ખંભાળીએ ગયો તો હવે જવું છે એનું ખેતરે. જો રાજમાં ઉપડવા માંડ્યા બધાને, રામસિંહભાઈને જો કેવા લાગે. વખત હેલા બહુ થાય, તો વજનમાં બહુ થાય, બરાબર. આમ ઢગલો છે જો કાકાનો, આ એ ઢગલો રાજમાનો જ છે. અને વાં એક હલર હાલે છે. જવા ઘઉંની નરવાઈ બધે આ લીલા નાઘેર છે હજી તો. અને આની લોર જોરદાર છે, પાણી હાલે છે હજી આ ઘઉંમાં તો. હુકરું મારે મોટર. દેશી ભાઈ આમાં ક્યાંક વારતા હતા પાણી એ, જ્યાં બહુ પાણી કાઠું કરી જાય ને પાણી આવે ને ત્યાં આવા પડે જો અમુક જગ્યાએ. જ્યાં આમાંય જરા જરા નમે. ને વાં હલર હાલે રામસિંહભાઈનો રણેરાટી મારે જ્યાં રાજમામાં જો.
ને આપણે કાચા પડે છે હજી, નેદે છે બાયું જો ઓલે હેઠે.
તો હાલો આપણે આવી ગયા છીએ રાજમા નેદવા. અને ખડ છે બહુ જ નું, ભાજી છે ભાજી, જો આવી ઝીણી ભાજી બહુ છે. જો ગદીડા ભારો ભાઈ આવ્યો છે, ખડ આમાં સાફ કરી ગયા ગદીડા ભાભાનામાં. એ ભાભાને લરા લે. જો આ રહી જબરી ભાજી, આ ભાજી લેવી એવી વહેમી લાગે. રાજમા હવે તો છે ને પાકવા માંડ્યા.
અને જો આ બાયું છે ને અમારે આવ્યા હતા રાજમાં ઉપાડવા અને એને બદલે નેદવા માંડ્યા. ખેતીમાં તો ભાઈ એવું હોય કે ખર્ચો તમે ગમે એટલો કરો પણ મહેનત કરવાની, મહેનત નહીં મૂકવાની. પછી પાખા થાય રાજમાં કે ઘાટા થાય કે મહમ હારી આવે કે નબળી આવે, બરાબર. અને આ જો નેદવા માંડ્યા, બરાબર. અને કોદારીથી નેદાય, વાહ ભાઈ વાહ, ઘટે જ નહીં.
આ છે ને ભાજી એવી છે ને, ઓલે દાંતેણાથી આવતી જ નથી.
હા
જો અહીંયા,
હમ ઝીણી નહીં, હા
હા આ ઝીણી છે ને, આમ કરીને તો કંઈક આવે, તૂટી જાય તો તોય તૂટી જાય, પણ કંઈક કોરી પડે.
નકર તૂટી જાય. હમ બરોબર છે, દાંતેડામાં તૂટે બધું.
દાંતેણાથી તો આવે જ નહીં.
હમ હમણાં જો આવ્યા મિત્રો ને નાહી ધોઈ લીધું છે અને જો રસોડામાં હાલે છે જમણવાર બનાવવાનું.
રોટલી જેઠીને લેતા આવો.
હાલી હાલી
શું હાલે છે વાયટું બનાવવાનું,
જો આ વાઈટું બનાવું જેઠી ઘડે રોટલી, આપણી જેઠી ઘડે રોટલી ખીચડી થઈ ગઈ ને હવે આ વાઈટું થઈ જાય.
રોટલા. હમ તૈયાર થઈ ગયું ને બધું ખાવાનું?
ખાવાનું હજી હું વાર નાખીએ, હમણાં જરીક ભીડ જેવું છે ને, હા હા નેદી એટલે ને વડામાં મજા નથી.
હા હા, એક બાચકી આવી ગઈ ખાતરની કાલ. આપણે જો દૂધ દઈ આવ્યા મિત્રો, બરાબર. કીર્તન હાલે છે. માને જો શરદી જેવું છે ને દવા લેવા ગયા હતા કે હુતા, અને હું દઈ આવ્યો છું દૂધ, બરોબર. ખેત તો આવે તો છે આઠ ને દસ ને એવા આવે.
સારું હાલો મિત્રો, જો આજ તો છે ને ખંભારી આખો દી કાઢ્યો અને ભીડ એવી હતી, વાત જવા દે. બેંકોનું કામ હતા, બે ત્રણ જગ્યાએ જવાનું હતું, બરાબર. એન્ટ્રી પાડવું, ઓલું કરવું, ઓલું કરવું, ની વાત જવા દો. આ બધું લોનું ઓલું ઓલું હાલતું હોય ને ખેતીવાડીનું ને બધું, બહુ વાર લાગી એમાં છે ને. ખંભારીએ તો એ કે ટૂંકમાં video ઉતારવાનો વેત નહોતો આવ્યો, વહાણ જ ના આવ્યું, કારણ કે બે વાગ્યા પહેલાં બધું કરીને દ્યો ત્યાં થાય દાખલા ને ઓલું, નકર બે વાગે તો બંધ થઈ જાય, પાછું પાંચ વાગે છેટ ખોલે, એટલે હુરીવાળું થાય. એટલે એને કારણે છે ને બેંકોમાં ગયો તો ને વાર બહુ લાગી, બરાબર. તો હવે આજનો video અહીંયા પૂરો કરીએ, કાલના નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.